નંદેશરી મીની નદી પાસે 28 વર્ષીય યુવકનો મૃતદેહ રિવોલ્વર સાથે મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. VADODARA શહેર નજીક પેટ્રોફિલ્સ કંપનીની સામે મિની નદી પાસે એક અવાવરી જગ્યા ઉપર એક યુવકની લાશ દેખા દેતા એક વ્યક્તિ દ્વારા જવાહરનગર પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી, જેથી એસીપી સહિત પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. તપાસ કરતા આ યુવકની ઓળખ થઈ હતી. પ્રાથમિક તબક્કે યુવક 28 વર્ષીય સમીરભાઈ રાઠોડ હોવાનું સામે આવ્યું છે. તેના મૃતદેહ પાસેથી એક રિવોલ્વર પણ મળી આવી હતી. આ અંગે એસીપીએ જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશન ઉપર એક અજાણ્યા માણસનો ફોન આવ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે એક લાશ પડી છે પેટ્રોફિલ્સ કંપનીની સામેના રોડ ઉપર અવાવરી જગ્યા ઉપર, જેથી કરીને પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાં તપાસ કરતા સમીરભાઈ મકસૂદભાઈ રાઠોડ હોવાનું જાણવા મળ્યું હતું. તેના મૃતદેહ પાસે એક પિસ્તોલ જેવું વેપન પણ જણાઈ આવ્યું છે અને મોબાઈલ તપાસતા આ સુસાઇડ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. પોલીસ દ્વારા આ મામલે આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.
હા, પોલીસ સ્ટેશન ઉપર અજાણ્યા માણસનો એક ફોન આવેલો અને કીધું કે અહીંયા એક ડેડ બોડી પડેલી છે પેટ્રોફિલ્સ કંપનીની સામેના અવાવરું રોડ ઉપર. તો બનાવ સંબંધે એવું છે કે મરણ જનાર છે આઈડેન્ટિફાઈડ થઈ ગયા છે, સમીરભાઈ મકસુદભાઈ રાઠોડ કરીને નામ છે એમનું, અને હાલમાં એમની ડેડ બોડી અહીંયા પડી છે અને એમની પાસે એક પિસ્ટલ જેવું વેપન પણ એમની પાસે દેખાય છે. હા, એમના મોબાઈલને એ બધું ચેક કરતા જોવા મળ્યું છે કે સુસાઇડ છે.
ખૂબ જ એક દુઃખદ ઘટના બની ગઈ છે. અમારા કોયલી ગામનો ભાણો છે સમીર રાઠોડ કરીને, એ અહીંયા એની અત્યારે ડેડ બોડી મળી છે પેટ્રોફિસ ને નંદેસરી રોડ પાસે. અને અમને પણ હાલમાં મિત્ર વર્તુળ દ્વારા જાણવા મળ્યું કે આ રીતના થયું છે. ગઈકાલ સાંજથી એ છોકરો મિસિંગ હતો. ગઈકાલ સાંજથી તમામ બધા મિત્ર મંડળને બધામાં એના ફોટા બી વાયરલ હતા અને શોધખોળ ચાલુ હતી. પોલીસ ડિપાર્ટમેન્ટમાં બી જાણ કરેલી હતી, પોલીસ ડિપાર્ટમેન્ટ બી શોધખોળ જાણ એ ચાલુ જ હતી. અને આજે અત્રે આપણે ઉપસ્થિત છે એ જગ્યા પર.
એને સુસાઇડ કઈ રીતે કર્યું? એની પાસે શું વેપન મળી આવે?
ના, એનું કશું એને કંઈક એની પાસે રિવોલ્વર જેવું કંઈક સાધન છે પડેલું એવું જાણવા મળ્યું છે. સુસાઇડ કર્યો છે કે શું એ તો પોલીસ તપાસ કરશે ત્યારે જાણવા મળશે.
ઓકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.